સિહોરની સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી.
પધાર્યા છે. આજના કાર્યક્રમના અતિથિ વિશેષ શ્રી જાગૃતિબેન રાઠોડ, સિહોર શહેર નગરપાલિકા પ્રમુખ શ્રી જાગૃતિબેન રાઠોડ પધાર્યા છે. તેમની સાથે સભાસદો પણ પધાર્યા છે. શંખનાદ ન્યૂઝ ચેનલના સંચાલક એવા મિલનભાઈ કુવાડિયા તેમજ સિહોર શહેર નગરપાલિકાના ચેરમેન શ્રી અલ્પેશભાઈ ત્રિવેદી, સમાજ કલ્યાણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાળા સાહેબ, ચેરમેન શ્રી અલ્પેશભાઈ ત્રિવેદી, સમાજ કલ્યાણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાળા સાહેબ, નગરપાલિકાના સભાસદો શ્રી જીમીબેન રાણા, અસ્મિતાબેન ચૌહાણ, નિકિતાબેન પંડ્યા, વર્ષાબેન વગેરે સભાસદો પણ સમયસર ઉપસ્થિત થયા છે. શાળા પરિવારના આમંત્રણને માન આપી અને મહેમાનો પધાર્યા. મહેમાનોને નમ્ર વિનંતી કે તેઓનું સ્થાન ગ્રહણ કરશે. શાળાના ડાયરેક્ટર સાહેબો શ્રી કનુભાઈ સાહેબ, વિનુભાઈ સાહેબ, ભરતભાઈ સાહેબ પણ પધાર્યા છે. તેમજ શાળાના તેજસભાઈ સાહેબ, કોઓર્ડિનેટર સાહેબો અને બહોળી સંખ્યામાં વાલીશ્રીઓની ઉપસ્થિતિમાં આપણે કાર્યક્રમ શરૂ કરીએ. મહેમાન શ્રી ભાવેશભાઈ વાગમશી, જયદીપસિંહ ચૌહાણ તેઓ પણ પધાર્યા છે. મહેમાનોએ પોતાનું સ્થાન બાળકોને ખૂબ ખૂબ
માનનીય મહોદય શ્રી, પંદરમી ઓગસ્ટ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ તરફથી ધ્વજવંદન કરવા માટે આમંત્રણ પાઠવું છું. આપ શ્રી ધ્વજવંદન કરવા માટે પધારો.
બોલો ભારત માતા કી વંદે. ભારત માતા કી, ભારત માતા કી. હજુ આમાં બધા સુતા હોય એવું લાગે છે. ભારત માતા કી. હું સિહોર નગરપાલિકા પ્રમુખ રાઠોડ જાગૃતિ, સ્વામિનારાયણ સ્કૂલે જે મને પંદરમી ઓગસ્ટ નિમિત્તે આમંત્રણ પાઠવ્યું છે એ વતી હું સ્વામીજીનો અને સ્કૂલનો આભાર વ્યક્ત કરું છું. આજે આઝાદી મળ્યાના ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તમામને શુભેચ્છા પાઠવું છું. વર્ષો સુધી આપણા દેશે અંગ્રેજોની કે બીજા વિવિધ દેશોની પ્રજાઓની ગુલામી ભોગવી છે. આપણા દેશના વિવિધ ક્રાંતિવીરોએ લડતો કરી છે, પોતાનું લોહી રેડીને આપણને આ કિંમતી આઝાદી અપાવી છે. તો આપણી ફરજ છે કે આપણે આ આઝાદી જે અપાવી છે એનું જતન કરવાનું છે, એની જાળવણી કરવાની છે. આપણા ધર્મની, આપણા દેશની આપણે રક્ષા કરવાની છે. ભારત માતા કી જય.
આજના ભારત દેશનો આઝાદ થયો એ દિવસ, એના ઓગણએંસીમાં આઝાદ દિન નિમિત્તે આપણા આમંત્રણને માન આપીને પધારેલા નગરપાલિકાના પ્રમુખ શ્રી જાગૃતિબેન રાઠોડ, મિલનભાઈ કુવાડિયા, ભૂપતસિંહભાઈ વાળા, અલ્પેશભાઈ કારોબારી ચેરમેન શ્રી, તેમની સાથે પધારેલા નગરપાલિકાના સદસ્ય બહેનોશ્રીઓ, શાળાના ડાયરેક્ટર શ્રી કનુભાઈ, ભરતભાઈ, વિનુભાઈ, પ્રિન્સિપાલ શ્રી તેજસ સર, બંને વિભાગના તમામ શિક્ષકગણ તેમજ વાલા બાળકોના વાલીશ્રીઓ અને વાલા ભૂલકાઓ, ઓગસ્ટ તો શુક્રવારને ઉજવવી જોઈએ. આવતી છવ્વીસમી જાન્યુઆરી તો શુક્રવાર ઉજવવી જોઈએ. એનો પ્રશ્નનો જવાબ તમારે ગોતવાનો અને એ ગોત્યા પછી એને જીવનમાં ઉતારવાનો, એ જ આપણી આજની ઉજવણીની સાર્થકતા ગણાય. કે ભાઈ શું કરવા પંદરમી ઓગસ્ટ ઉજવીએ આપણે આજે? તો કે ભાઈ ઓગણએંસી વર્ષ પહેલાં આપણા દેશની ઉપર અંગ્રેજોએ જે રાજ કરતા હતા, બસો બસો વર્ષ, દોઢસો વર્ષ સુધી રાજ કર્યું અને એના જે કાંઈ શાસનો હતું એની અંદર આપણે સૌ જીવતા હતા. એનો જે કાંઈ અસહ્ય એવા ત્રાસો હતા એને પણ આપણે સહન કરતા હતા આપણા વડવાઓ. એ ત્રાસમાંથી મુક્ત થઈને આપણે ઓગણએંસી વર્ષ પહેલાં આપણા વડવાઓએ આ દેશને આઝાદ કરવા માટે અસંખ્ય સેંકડોની હજારોની સંખ્યાઓમાં આહુતિ આપીને આપણે જે અત્યારે જીવન જીવી રહ્યા છીએ એ એના બલિદાનને કારણે છીએ. આપણી આઝાદી પછીની આપણી જીવન જીવવાની શૈલી, પહેરવાનું, ખાવાનું, રહેવાનું, તમામ પ્રકારની આપણને આઝાદી મળી. નહીંતર આપણે આપણી રીતે કેમ રહેવું, કેમ ખાવું, શું પહેરવું એની બિલકુલ આઝાદી નહોતી. ઘણી બધી પ્રશ્નો હતા. આવા આવા પ્રશ્નો તમારા મનની અંદર હંમેશને માટે જીવંત રાખવા જોઈએ, જેથી કરીને દેશની ભક્તિમાં, દેશને માટે કંઈક કરવા માટેની ભાવના એ તમારા જીવનની અંદર જાગૃત થાય. કાર્યક્રમ ઉજવ્યો, ધ્વજવંદન ફરકાયો, સલામી આપી, પીટી કર્યો, બે કાર્યક્રમો કર્યા, ચોકલેટ આપી, ખાઈ લીધી, નીકળી ગયા, એટલું જ નહીં હોવું જોઈએ. તમામ બાળકોએ આવા પ્રસંગો જ્યારે થતા હોય છે એમાંથી કંઈક ને કંઈક જીવનની અંદર મેળવવાનું હોય છે, એમાંથી પ્રેરણા લેવાની હોય છે. જે કોઈ અહીંના સજ્જનો આવેલા હોય છે એમના જે કાંઈ ઉદ્બોધનો હોય છે એમાંથી શીખવાનું હોય, જાણવાનું હોય અને પ્રેરણા લઈ અને આપણા જીવનને એક પગથિયું આગળ ચડાવવાનું હોય છે. તો વિશેષ નહીં કહેતા, આપ સૌ બાળકોને આજના પંદરમા દિવસની ઓગસ્ટના નિમિત્તે આઝાદીની ખૂબ ઢેર સારી શુભકામના. અને તમે ખૂબ જ તમારા ઘરની અંદર, તમારા મહોલ્લાની અંદર, તમારા ગામની અંદર, તમારા તાલુકાની અંદર, તમારા જિલ્લાની અંદર, રાજ્યની અંદર અને દેશ આખામાં તમારું, તમારા મા બાપનું અને આવી નાની નાની સંસ્થાઓ જે હોય એમાં જે ભણ્યા છો તમે, એ સંસ્થાઓનું નામ રોશન કરી અને તમારા જીવનને ખૂબ આગળ ધપાવો એવી આજના દિવસે ફરી ફરી શુભકામના. અસ્તુ, ધન્યવાદ.
રમત સુધી શ્રેષ્ઠતા સુધી પહોંચ્યા છે તેમને પ્રમુખશ્રીના હસ્તે મેડલ તથા પ્રમાણપત્ર આપી અને આપણે સન્માનિત કરીએ. તાળીઓથી આપણે બાળકોને પ્રોત્સાહિત કરતા રહીશું. આજે શાળામાં નંબર લીધો છે, કાલે ઉત્તરોત્તર રમતના ક્ષેત્રમાં પણ આગળ વધશે. ત્રણેય સાથે જ આવવાનું છે. શિક્ષકો વિદ્યાર્થીઓના નામ બોલાય એટલે તૈયાર રાખજો. પહેલા વિદ્યાર્થીના નામ જ બોલું છું. છે. ત્યાર પછી વિદ્યાર્થીઓ તૈયાર રહેશે. હરિઓમ, લકીરાજસિંહ, શ્લોક, ભાર્ગવ અને અનંત. આખી ટીમ તૈયાર રહેશે, જેમાં બધા જ બાળકોએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. તો વિદ્યાર્થીઓના નામ દવે હરિઓમ, સરવૈયા લકીરાજસિંહ, જોગદિયા શ્લોક, કુવાડિયા ભાર્ગવ, સરવૈયા અનંત. આટલા બાળકોને આપણે સન્માનિત કરશું. શ્રી અલ્પેશભાઈના હસ્તે મેડલ તથા પ્રમાણપત્ર આપી અને બાળકોને પ્રોત્સાહિત કરીશું, સન્માનિત કરીશું. ઈશા ધોરણ આઠના વિદ્યાર્થી તૈયાર રહેશે. ધોરણ આઠમાં રમતનું નામ છે બલૂન વિથ કપ. ખૂબ મજા આવી હતી અમને આ ગેમ જોવાની. તો તેમાં પ્રથમ સ્થાન વિંજુડા નક્ષ ધોરણ આઠ, દ્વિતીય ગોસ્વામી હર્ષ ભારતી, તૃતીય સ્થાન ડાભી ક્રિશા. ત્રણેય વિદ્યાર્થીઓને આપણે સન્માનિત કરીએ શ્રી મિલનભાઈના હસ્તે મેડલ તથા પ્રમાણપત્ર આપી અને ધોરણ આઠમાં જેઓએ સ્થાન મેળવ્યું છે, જે રમતવીરો છે તેમને આપણે સન્માનિત કરી રહ્યા છીએ. તાળીઓથી વધાવતા રહીશું. ત્યાર પછી શૈલેષ આરવ વિશ્વાનીબા ધોરણ સાતના વિદ્યાર્થીઓ તૈયાર રહેશે. શૈલેષ આરવ અને વિશ્વાનીબા તૈયાર રહેશે.
ખૂબ ખૂબ આભાર. પ્રથમ રાવચકા શૈલેષ, દ્વિતીય ધાંધલા આરવ, તૃતીય સ્થાન ગોહિલ વિશ્વાનીબા. ધોરણ સાતના રમતવીરો બોલ પિકઅપ એન્ડ ડ્રોપમાં સ્થાન લીધું છે. પ્રથમ, દ્વિતીય અને તૃતીય. નગરપાલિકાના કોર્પોરેટર શ્રી જીમીબેન રાણાના હસ્તે આપણે એમને સન્માનિત કરી રહ્યા છીએ. ત્યાર પછી પ્રિયાંક, સાક્ષી અને શ્રેયાંશ તૈયાર રહેશે. ધોરણ છ ના વિદ્યાર્થીઓ પ્રિયાંક, સાક્ષી અને શ્રેયાંશની ટીમ અહીં આવી જશે. ત્રણેય બાળકો સાથે સ્ટેજ પર આવી જાય. ત્રણેય બાળકો મેડલ તથા પ્રમાણપત્રથી આપણે સન્માનિત કરી રહ્યા છીએ શાળાના રમતગમતના વિજેતાઓને. ત્યાર પછી લીંબાણી મેઘા, વેગડ સાર્થ અને જાની દેવાંગી તૈયાર રહેશે. મેઘા, સાર્થ, દેવાંગી ત્રણેય બાળકોને તૈયાર રાખશે શિક્ષકો. સાર્થ, જાની દેવાંગી, લીંબુ ચમચી, ધોરણ પાંચ. ત્યાર પછી પંડ્યા ઓમ, આંસલ જેનિલ અને પરમાર મિલન તૈયાર રહેશે. ઓમ, જેનિલ, મિલન, ધોરણ ચાર.
આમ જવાનું ઈશારો ન કર.
ઓમ દ્વિતીય, આંસલ જેનિલ તૃતીય, પરમાર મિલન, ધોરણ ચાર.
મેં અમે નક્કી કર્યું તમે
સભાસદ બહેન શ્રી ગીતાબેનના હસ્તે આપણે સન્માનિત કરીએ ધોરણ ચારના બાળકોને. ત્યારબાદ ધોરણ ત્રણના વિદ્યાર્થી તૈયાર રહેશે સાહિલ, રૂહીન અને સંગીતા. સાહિલ, રૂહીન, સંગીતા તૈયાર રહેશે.
સેન્ટરમાં ઉભું રહેવાનું જરૂર.
ચાલો, ધોરણ ચાર સુધી આપણે બાળકોને સન્માનિત કર્યા. ત્યાર પછીનો સન્માનિત કરવાનો કાર્યક્રમ આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યા બાદ ધોરણ ત્રણ થી શરૂ કરીશું. અહીંયા આપણે.